All nursing brother and sister, all our hospital family staff, આપ સર્વને પ્રજાસત્તાક દિનની શુભેચ્છા. ગયા વર્ષ 2023માં આપણે ડાયાલિસિસ વિભાગમાં 5352 જેટલા ડાયાલિસિસ કર્યા છે, જે આપણા માટે કાર્યની દ્રષ્ટિએ ખૂબ જ સરસ બાબત છે. પણ આવનારી સમયમાં આ બહુ જ એક ભયાનક બાબત છે કે જો આ રીતે ડાયાલિસિસની બીમારી આગળ વધતી રહેશે તો કદાચ ભવિષ્ય એવું આવશે કે દર 10 ઘરે એક એક પેશન્ટ ફેમિલીમાં જોવા મળશે. હવે આ બીમારીને આપણે અટકાવવા માટે શું કરવું જોઈએ, તો એના માટે હું તમને સમજાવીશ. કિડની ખરાબ થવાના જે મુખ્ય કારણો છે એમાં પહેલું કારણ છે high blood pressure, diabetes, kidney stone અને વધારે પડતી પેન કિલર ટેબ્લેટ. હવે આપણે મેઇન વસ્તુ એ છે કે આપણે ઘણા બધા પેશન્ટો જોઈએ છીએ કે જેમને આ બધી બીમારીઓ હોય છે, પણ આપણે અહીંયા એનો awareness નથી. લોકોને બીપી હોય છે તો એની કોઈ દવા લેતા નથી. કિડનીમાં પથરી હોય છે, એમને ખ્યાલ હોય છે, પણ એ લોકો એનો યોગ્ય ઈલાજ કરાવતા નથી. તો આપણે બધાની એક એવી પ્રાર્થના કરું છું કે વિનંતી કરું છું કે આપણી આજુબાજુમાં કોઈ પણ પેશન્ટ હોય કે જેને ડાયાબિટીસ હોય, હાઈ બ્લડ પ્રેશર હોય કે આવું કંઈ પણ હોય, તો એને આપણે યોગ્ય સમજણ આપવી જરૂરી છે. જો એ એની યોગ્ય સારવાર નહીં લે તો આવતા 10 કે 15 વર્ષમાં 100% એ સીકેડી પેશન્ટ થવાની સંભાવના પૂરેપૂરી રહેશે. એક મેઇન વસ્તુ ખાસ એ છે કે આપણે અત્યારે આપણા સમાજમાં પેઇન કિલર ટેબ્લેટનો વધારેમાં વધારે યુઝ કરીએ છીએ. આપણને કંઈ પણ સમસ્યા થાય, માથું દુખે, પગ દુખે, તો આપણે પેઇન કિલર ટેબ્લેટનો યુઝ કરીએ છીએ, જે આપણા શરીર માટે બહુ જ ખરાબ વસ્તુ છે અને કિડની ખરાબ કરવાનું એ પણ એક મહત્ત્વનું પરિબળ છે. તો આપણે આપણા સમાજમાં, ફેમિલીમાં, સોસાયટીમાં, હોસ્પિટલમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણને આ પ્રમાણેની તકલીફ હોય તો એને સમજાવવું જરૂરી છે કે એને યોગ્ય સારવાર લે, નહીં તો એ સીકેડી પેશન્ટ એટલે કે ભવિષ્યમાં ડાયાલિસિસ ઉપર આવવાની સંભાવના વધારે રહે છે. આપ.